પારડી સાંઈ મેઘપન સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ ક્રિકેટ ટી ટ્વેન્ટી series મેચમાં નેપાલનો ગુજરાત સામે આઠ વિકેટે વિજય. મેચમાં સુપર સિક્સર મારનાર કુશાલ, સુપર ફોર મારનાર અનિલ કુમાર, બેસ્ટ ડિલિવરી કરણ અને man of the match Gulshan Jha રહ્યા હતા. પારડીના પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આજરોજ રવિવારને ફ્રેન્ડશીપ કપ બે હજાર ચોવીસ વલસાડ જિલ્લામાં પ્રથમવાર ઇન્ટરનેશનલ ક્રિકેટ ટી ટ્વેન્ટી મેચનો પ્રારંભ થયો હતો. આપણા પાડોશી દેશ નેપાળને મદદ કરવા તથા નેપાળ ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે બીસીસીઆઈ દ્વારા પારડી સાંઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ સ્ટેડિયમ ખાતે ફ્રેન્ડશીપ કપનો ત્રિકોણીય જંગ ટી ટ્વેન્ટી ક્રિકેટ સિરીઝનો પ્રારંભ થયો હતો, જેમાં આજે પ્રથમ મેચ ગુજરાત અને નેપાળ વચ્ચે રમાઈ હતી. નેપાળ ટોસ જીતી ગુજરાતને પ્રથમ બેટિંગ કરવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં ટ્વેન્ટી ઓવરમાં ગુજરાતની ટીમે અઠ્ઠાણું રન બનાવી ઓલ આઉટ થઈ હતી, જેના જવાબમાં મેદાને ઉતરેલી નેપાળની ટીમે નવ્વાણું રન બનાવી આઠ વિકેટે ગુજરાતની ટીમને પરાજય કરી શાનદાર વિજય મેળવ્યો હતો. મેચના સુપર મેચમાં સુપર સિક્સર મારનાર કુશલ ભુરતાલ, સુપર ફોર અનિલ કુમાર શાહ, બેસ્ટ ડિલિવરી કરણ કેસી અને man of the match Gulshan Jha રહ્યા હતા. આ સિરીઝની ફાઇનલ મેચ સાત એપ્રિલના રોજ રમાશે, જેમાં ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા નાણામંત્રી કનુભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહેશે. આજરોજ સિરીઝના પ્રારંભમાં બંને ટીમોના ખેલાડીઓનું સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ દ્વારા ટુર્નામેન્ટની શરૂઆત રાષ્ટ્રગીત બોલાવી કરવામાં આવી હતી અને તમામ ખેલાડી મિત્રોનું સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ સ્ટેડિયમના સંચાલક મિત દર્પણભાઈ દેસાઈ દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રથમ મેચ નેપાળ અને ગુજરાત વચ્ચે રમાઈ હતી. મેચ જોવા માટે મોટી સંખ્યામાં આજુબાજુના લોકો સાઈ મેઘપન સ્ટેડિયમમાં મેચ નિહાળવા નેપાળ સહિત વાપી, પારડી, વલસાડ તેમજ જિલ્લામાંથી આસપાસના શહેરોના પ્રેક્ષકો આવ્યા હતા. સ્ટેડિયમમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પારડીના પીઆઈ જીઆર ગઢવીની ટીમ ખડે પગે સેવા બજાવી હતી.